ભેટ ગામમાં ગેરકાયદે કાર્બોસેલના કુવામાં શ્રમિકોના મોતનો મુદ્દો જે સામે આવ્યો હતો, 3 શ્રમિકોના મોતના આરોપીઓ હાલ ફરાર છે. પોલીસે તાલુકા પંચાયતના ચેરમેન કલ્પેશ પરમાર સહિત 4 લોકો સામે ગુનો દાખલ કર્યો હતો. જિલ્લા પંચાયતના સભ્યપતિ સામે પણ ગુનો નોંધાયો હતો. ફરિયાદના આધારે પોલીસે આરોપીને ઝડપવાની કાર્યવાહી હાથ ધરી છે. કાર્બોસેલનો કૂવો ભાજપના નેતાનો હોવાનો પણ તપાસમાં ખુલાસો થયો હતો. ભેટ ગામમાં ગેસ ગળતરથી 3 શ્રમિકના મોત થયા હતા. ફોનલાઈન પર સંવાદદાતા પરેશ જોડાયા છે. પરેશ, સુરેન્દ્રનગરના ભેટ ગામમાં ગેરકાયદે કાર્બોસેલના કૂવામાં જે શ્રમિકોના મૃત્યુ થયા હતા તેના આરોપીઓ હજુ પણ ફરાર છે.
ચોક્કસથી જણાવી દઈએ તો મુરીના ભેટ ગામે 3 વ્યક્તિ કાર્બોસેલની ખાણમાં 3 વ્યક્તિના મોત થયા હતા. જ્યારે પોલીસ અલગ અલગ ટીમો બનાવીને તપાસ આરંભી હતી, પણ આરોપીઓને ઝડપવામાં પોલીસ હજી હાલ સુધી નિષ્ફળ છે. ત્યારે આ મોત 3 વ્યક્તિના મોત થયા, તેના નિર્દોષ લોકોના મોત થયા છે, ત્યારે ખનન કરાવનાર સાથે તંત્ર દ્વારા જવાબદાર કોણ છે તેવી માંગ, ઝડપથી આરોપીઓને ઝડપી અને કાર્યવાહી કરે તેવી માંગ કરી રહ્યા છે.
બિલકુલ, જિલ્લા પંચાયતના સભ્યના પતિ સામે પણ આ મામલે ગુનો દાખલ કરાયો છે.
જી હિરલ, ચોક્કસ જણાય તો જિલ્લા પ્રમુખના, જિલ્લા પંચાયતના સભ્યના પતિ સહિત મુરી તાલુકાના કારોબારી ચેરમેન સહિત ગુનો દાખલ કર્યો છે, પણ હાલ તો કોઈ રાજકીય લોકોના ઇશારે સમગ્ર મામલો દબાવવાની કોશિશ થઈ રહી હોય તેવું પણ સામે આવી રહ્યું છે.
બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.